પ્રશ્ન 1. સાચો વિકલ્પ પસંદ કરો. 1. વિનુકાકા વાત વાતમાં કહેતા. જવાબ એ, નિશાન ઊંચું રાખવું. 2. અંકિતના માતાપિતાનું સ્વપ્ન હતું કે. જવાબ બી, તે ઉમદા માણસ બને. પ્રશ્ન 2. એક એક વાક્યમાં ઉત્તર આપો. 1. અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે કોના માટે સમય નથી? જવાબ: અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે પોતાના માતાપિતા માટે સમય નથી. 2. અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થયાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? જવાબ: અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થયાની ખુશીમાં રામાયણ, મહાભારતની બાળકથાઓના પુસ્તકો ભેટમાં મળ્યા હતા. પ્રશ્ન 3. બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. 1. બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિનુકાકાના આ. જવાબ: સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો. ભૌતિક સમૃદ્ધિ તેણે મેળવી પણ તેની પાસે માતાપિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું. તેથી ઊંડા દુ:ખ સાથે તેમણે કહ્યું, બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. હવે અમેરિકા ક્યારે જશો? પ્રશ્નના ઉત્તરમાં વિનુકાકાની પ્રતિક્રિયા તમારા શબ્દોમાં વર્ણવો. જવાબ: હવે અમેરિકા ક્યારે જશો? એવા નીનાબેનના પ્રશ્નના ઉત્તરમાં વિનુકાકા માથું ધૂણાવી ચૂપ રહ્યા. એમની આંખને ખૂણે બાઝેલું નાનું આંસુ આથમતા સૂરજના કિરણમાં ચમકી ઊઠ્યું. હવે એમના પુત્ર સૌરભને એમના માટે સમય. પ્રશ્ન 4. 7-8 લીટીમાં ઉત્તર લખો. 1. રેસનો ઘોડો વાર્તાના આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો. આપ્યતુ શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન વિગતે સમજાવો.
જવાબ: res no ghodo વાર્તામાં આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. વિધાન અંકિતની મા નીનાબહેનનું છે. નીનાબહેન પોતાના બાળક અંકિત પર ભણતરનો વધુ પડતો ભાર મૂકવામાં માનતા નથી. બાળક માંદું પડે તો પણ દવા ખાઈને પણ કોમ્પ્યુટર ક્લાસમાં ભરવા જાય તે એમને પસંદ નથી. તેઓ માને છે કે બાળકનું બાળપણ છીનવી લેવું ન જોઈએ. તેને ભણતરની સાથે મુક્તપણે હરવા ફરવાની, બગીચામાં જઈને હિંચકા ખાવાની જેવી અનેક બાળસહજ રમતો રમવાની છૂટ આપવી જોઈએ. બાળકને રામાયણ, મહાભારતની બાળકથાઓ તેમજ અન્ય બાળકથાઓ વાંચવા આપવી જોઈએ. એના વાંચનથી એમના કૌટુંબિક ભાવના, દેશપ્રેમ જેવા અનેક સંસ્કારોનું સિંચન થાય છે. નીનાબહેન માને છે કે ભણતર જરૂરી છે, પણ તેને માટે બાળકને સતત ટોકતા રહેવું, તેને ઉતારી પાડવો એ યોગ્ય નથી. ભવિષ્યમાં તેને કયા વિષયમાં આગળ વધવું છે તે એને પસંદ કરવા દેવું જોઈએ. શિક્ષણ કારકિર્દી માટે જરૂરી છે, પણ એથીય વિશેષ શિક્ષણનું ધ્યેય બાળક સંસ્કારી બને, એને એક ઉમદા માણસ બને એ હોવું જોઈએ. નીનાબહેનનું પણ આ જ સ્વપ્ન હતું અને તેના દીકરા અંકિતે એ પુરવાર કર્યું. 3. res no ghodo શીર્ષકની યથાર્થતા ચર્ચો. જવાબ: res no ghodo શીર્ષક સમગ્ર વાર્તાના કથાવસ્તુના હાર્દને યથાર્થ રજૂ કરે છે. વિનુકાકા એ વાર્તાનું મહત્વનું પાત્ર છે. પોતાના સંતાનોને પરીક્ષાલક્ષી સ્પર્ધાત્મક દોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના ઉપર લાદી દેનાર મા-બાપનું વિનુકાકા પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ અહીં રેસનો ઘોડો છે. વિનુકાકા એને દોડાવે છે. એમાં સૌરભ ઊંડો ઉતરે કે ઓછા માર્ક આવે તો વિનુકાકા એને ટોકતા કે ઉતારી પાડતા. એમાં રેસના ઘોડાની જેમ પ્રથમ આવ્યો. સૌરભ મોટી ડિગ્રી મેળવે, ચંદ્રકો જીતે, અખબારોમાં એમનું નામ ચમકે, ફોટા છપાય એવું વિનુકાકા ઈચ્છે છે. એમાં તેમની મહેનત સફળ થઈ. સૌરભના રેસના ઘોડાની જેમ પ્રથમ આવ્યો. તે અમેરિકામાં ડૉક્ટર થયો અને ત્યાંની મોટી હોસ્પિટલમાં કામે લાગી ગયો.